આજે કો કમોસમી કહી શકાય એવો વરસાદ પોરબંદરના અમુક ગામોમાં થયો છે સાથે ચક્રવાત જેવો પવન પડતો કોઈ કોઈ જગ્યાએ એને કારણે ક્યાંક બે જગ્યાએ વીજળી પડી છે એ વીજળી પડવાથી વટાળા ગામનો બાલુભાઈ કારાભાઈ વડોદરા નામનો બત્રીસ વર્ષનો યુવાન સિસ્ટીના તળાવની અંદર એને માથે વીજળી પડતા એ હોસ્પિટલે પહોંચે એ પહેલાં એનું મૃત્યુ થયું અને એ સિવાય સોઠાણા ગામનો એક ખેડૂત જીવાભાઈ કારાવોદરા છે સાઠ વર્ષની ઉંમરનો ઘરની બહાર છે રણ પાસે હાથ રણ પાસે ઊભો હતો એ દરમિયાન એના અને એના પુત્ર ઉપર વીજળી પડતા જીવાભાઈનું હોસ્પિટલે પહોંચે એ પહેલાં મૃત્યુ થયું અને સંતસબેહનો પુત્ર મુકેશ નર્સિંગનો કોર્સ કરેલો છે એ બચી ગયો મારી રાજ્ય સરકાર પાસે માગણી છે કે ત્વરિત ધોરણે આ બંને પરિવારોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી એમને મદદ કરવામાં આવે અને ખેતીવાડીના નિયમો અનુસાર જે કંઈ કુદરતી અકસ્માત વખતે જે કંઈ પડવાપાત્ર રકમ હોય એની પર ત્વરિત ચૂકવણી કરે અને એ સિવાય ઝાડ ઘણી જગ્યાએ પડી ગયા છે ભગવોદર જે બ્રિજ છે રોકડા ઉપર ત્યાં પણ વીજળી પડતાં એક બાજુની રેલિંગ તૂટી ગઈ છે વાયરો છે એકદમ નમી ગયા છે એટલે વીજ પુરવઠાને પણ ખૂબ અસર પડે એવું છે કેટલી જગ્યાએ ઝાડ પડી ગયા છે એટલે વીજ પુરવઠો પૂર્વવત કરવા માટે ત્વરિત ધોરણે વીજતંત્ર પણ પગલાં લઈએ અને વીજતંત્ર છે વીજ પુરવઠો નિયમિત રીતે આવનારા દિવસોમાં લોકોને મળી રહે એ માટે પૂરેપૂરી તકેદારીના પગલાં રૂપે જે કંઈ કરવાનું ઘટે એ કરે એવી વીજતંત્રને પણ વિનંતી છે અને એ સિવાય ત્રણ દિવસ સુધી હજી વરસાદની આગાહી છે એટલે લોકોએ જાગૃત થઈ અને વીજળી કદાચ પડે તો કઈ રીતે એનાથી બચવું એના માટેની જે માર્ગદર્શિકાઓ રાજ્ય સરકારે બહાર પાડેલી છે એ માર્ગદર્શિકાનો ફોલો કરે એવી મારી પ્રજાજનોને પણ વિનંતી છે